નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા રાઠોડ, આપ જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. ઓગણીસો સાઠમાં ગુજરાત રાજ્યની રચના થઈ અને અમરેલીના સપૂત સપૂત એવા જીવરાજ મહેતા ગુજરાતના પહેલા મુખ્યમંત્રી બન્યા અને અમરેલી જિલ્લાની રચના થઈ. પરંતુ દુઃખની વાત તો એ છે કે આજે પાસઠ વર્ષ પણ અમરેલીનો વિકાસ બીજા જિલ્લાની સરખામણીએ ઝીરો કહેવાય. અમરેલીનો વિકાસ કેમ ના થયો અને વિકાસ માટે કેવા કેવા પ્રયત્નો કરવા પડે, આ બાબતે આપણે અમરેલી જિલ્લાના ભાજપના પૂર્વ પ્રમુખ અને ગુજરાતના કિસાન મોરચાના પ્રમુખ એવા હિરેન હિરપરા પાસેથી જાણીએ.
નમસ્કાર, હું હિરેન હિરપરા લોકસામના ન્યૂઝના માધ્યમથી આપ સૌને અમરેલી જિલ્લાની અંદર જે વિકાસની શક્યતાઓ છે એ વિકાસની શક્યતાઓ બાબતે વાત કરવા આવી રહ્યો છું. દિવાળીના પવિત્ર તહેવારો આવી રહ્યા છે અને અમરેલી જિલ્લામાંથી વ્યવસાય અર્થે સુરત, અમદાવાદ, મુંબઈ સહિતના મેટ્રો સિટીની અંદર, મહાનગરોની અંદર વ્યવસાય અર્થે આ જિલ્લાના જે જુવાનિયાઓ હોય કે અન્ય લોકો હોય એ વ્યવસાય અર્થે બહાર ગયા છે. એ હવે પોતાના વતન ભણી આવી રહ્યા છે ત્યારે અમરેલી જિલ્લામાં ઉમળકાભેર એમનું સ્વાગત છે, કારણ કે એમની જન્મભૂમિકા છે આ. ત્યારે અમરેલી જિલ્લાની અંદર પણ વિકાસની અમાપ શક્યતાઓ રહેલી છે. અમરેલી જિલ્લાને રાજુલા અને જાફરાબાદમાં બાસઠ કિલોમીટર જેવો દરિયા કિનારો મળ્યો છે. આ દરિયા કિનારા ઉપર ભૂતકાળની અંદર ચાંચ બંદર હોય, ધારા બંદર હોય કે વિક્ટર બંદર હોય, આ બધા આ ત્રણેય બંદર ઉપર એ ફિશિંગનું કામ થતું અને અન્ય એ વહાણવટું પણ થતું હતું. આજે એ બંદરો બંધ થયા છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સમક્ષ આ ફરીથી બંદરો ધમધમતા થાય એ માટેની એક માંગ એ કેન્દ્ર સરકાર સમક્ષ મૂકવામાં આવી છે. જો આ બંદરો શરૂ થશે તો રોજીરોટીની નવી શક્યતાઓ પણ આ બંને જે જે વિસ્તાર છે એમાં ઊભી થવાની છે. સાથે સાથે એ ત્રણ બંદર શરૂ થાય તો ત્યાં એ રેલવે હોય, પોર્ટ હોય કે ફિશિંગને લગતી બાબતો હોય, એમાં પણ મોટું કાર્ગોનું કામ થવાનું છે, તો એમાં પણ રોજગારી ઊભી થાય. સાથે સાથે અમરેલી જિલ્લાનો ખેડૂત એ બળવાન ખેડૂત છે. સૌની યોજના મારફતે આજે અમરેલી જિલ્લાના ડેમો સુધી પાઇપલાઇનનું કામ એ પૂર્ણ થવામાં છે. મશીનરીઓ અને એ બધું ફિટ થતાં અમરેલી જિલ્લાના મોટાભાગના ડેમોની અંદર નર્મદાના નીર આવવાના છે. નર્મદાના નીર એ ડેમની અંદર આવશે ત્યાર પછી આ જિલ્લાની ખેતીમાં અમાપ ફેરફાર આવવાના છે. મહેનતકશ ખેડૂતના હિસાબે એ ખેડૂત એ આધુનિક ટેકનોલોજી અને વૈજ્ઞાનિક પદ્ધતિ અપનાવીને જો ખેતી કરશે તો મારા અમરેલી જિલ્લાનો જુવાનિયો એ સુરત હોય કે અમદાવાદ હોય, જે સાડીના પોટલા ઉપાડે છે, સતારીઓથી સાડીમાં ટાંકે છે, એવા લોકોએ આઠ દસ વીઘાની જો જમીન હશે તો એમને સુરત અમદાવાદ જવું નહીં પડે. આ જિલ્લાની અંદર શ્વેત ક્રાંતિના મંડાણો પણ થયા છે. એમાં પશુપાલન થકી, દૂધ થકી નવી રોજગારીની ક્ષિતિજો પણ ઊભી થઈ છે. આ બંને ક્ષેત્ર એવા છે કે જે મોટા પ્રમાણમાં રોજગારી આપશે. સાથે સાથે આ જિલ્લાને કુદરતે અમાપ સૌંદર્ય આપ્યું છે ટુરિઝમનું. અહીંયા ધાર્મિક જગ્યાઓ છે, ગીરનું જંગલ છે. કોઈ પણ માણસ સારંગપુર આવે છે એ સારંગપુરના હનુમાનજી દાદાના દર્શન કરીને અમરેલી જિલ્લામાંથી પસાર થાય છે. અમરેલીથી એ જુનાગઢ જતો હોય તો પણ ભલે, સોમનાથ જતો હોય તો પણ ભલે, અને પર્યટન સ્થળ દીવ જતો હોય તો પણ ભલે, એ અમરેલી જિલ્લામાંથી ચાલે છે. ત્યારે અમરેલીમાં ભૂરખી હનુમાનજી દાદા, ફતેપુર ભોજલધામ, ચલાલા દાન મહારાજની જગ્યા, ગળધરા ખોડિયાર મંદિર અને લાયન સફારી પાર્ક, ત્યાં થઈને એ વ્યક્તિ ગીરના જંગલમાં થઈને એ ભગવાન શ્યામ સુંદરના દર્શન કરીને આગળ વધતો હોય છે. ત્યારે અમરેલી જિલ્લાની અંદર જે ટુરિઝમ છે એ ધાર્મિક ટુરિઝમનો જો વિકાસ થાય તો નાનામાં નાનો માણસ છે બોર લઈને બેઠો હોય તો એમને પણ રોજગારી મળે. આ જે અમાપ શક્યતાઓ છે એને લઈને દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી, રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને વિવિધ વિભાગોને રજૂઆત કરીને આ જિલ્લાની અંદર રોજગારી ઊભી થાય એ માટેનો પ્રયાસ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત સાવરકુંડલાની અંદર એ એગ્રીકલ્ચર રિલેટેડ ખેત ઓજારો હોય એમનો પણ વિકાસ થવો જોઈએ. ત્રાજવા એટલે કે કાંટા છે એમનો પણ વિકાસ થવો જોઈએ. અહીંયા હીરા ઉદ્યોગ છે એની શક્યતાઓ છે. આ ઉપરાંત સૌથી મોટી જે શક્યતાઓ છે એ agri food, agri base industries. Savar Savarkundla તાલુકાના ખારાપાટનો વિસ્તાર, લીલિયા તાલુકાનો ખારાપાટનો વિસ્તાર અને દામનગર આજુબાજુનો વિસ્તાર, એ આખા પટ્ટાને રેલવે પણ મળે છે, નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે પણ મળે છે. જો આ ક્ષેત્રની અંદર રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર યોગ્ય પેકેજ આપીને આ ધંધાના વિકાસ માટે જો કોઈ રાહત આપે તો અમરેલી જિલ્લો એ ગુજરાતની અંદર નહીં પણ દેશની અંદર એ વિકાસની પરિભાષામાં આગળ વધી શકે. આ માટે દેશના પ્રધાનમંત્રીને રજૂઆત કરવામાં આવી છે, રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે. અને હું તો આ જિલ્લાની જનતાને પણ વિનંતી કરું છું, આ જિલ્લાના જુવાનિયાઓને પણ વિનંતી કરું છું કે રોજગારી માટે તમારે બહાર શાના માટે જવું પડે? આપણી પાસે એટલી બધી વિશાળ તકો છે. આ વિશાળ તકોનો ઉપયોગ કરી અને આપણા જિલ્લાને ધમધમતો કરીએ એવી અપેક્ષા રાખું છું. નવા ડાયનેમિક યુવાનો જે છે એમને વિનંતી કરું છું કે ભારત સરકાર અને ગુજરાત સરકારની જે યોજનાઓ છે આ યોજનાઓનો લાભ લ્યો અને અમરેલી જિલ્લાની અંદર આપણા ગામડાની અંદર વીઘા એકના ફળિયા હોય છે. આ ફળિયા એ જે આપણું ગામડું છે, ગામડું રળિયામણું બને, આપણા શહેરો રળિયામણા બને એ માટે વિકાસની જે આયામો છે એને અભ્યાસ કરીને, આમ ભાગદોડ કરીને નહીં પણ અભ્યાસ કરીને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની યોજનાઓનો લાભ લ્યો અને આપણા જિલ્લાને ધમધમતો કરવા માટે, રોજગારીની નવી ક્ષિતિજો ઊભી કરવા માટે આપણે સૌ આગળ વધીએ તો અમરેલી એ નમૂને નમૂનેદાર અમરેલી બને એમાં કોઈ બે મત નથી. ઓગણીસો પંચાણું પહેલા એ આ જિલ્લાની અંદર કોઈ એવી સિંચાઈ યોજનાઓ નહોતી. ત્યાર પછી કેશુભાઈ પટેલ એ રાજ્યના મુખ્યમંત્રી બન્યા. લોકોનો લોકભાગીદારી અને લોકભાગીદારી થકી અનેક ચેકડેમોનું નિર્માણ થયું. ત્યાર પછી રાજ્યના મુખ્યમંત્રી તરીકે આદરણીય નરેન્દ્રભાઈ આવ્યા, ત્યાર પછી આનંદીબેન હતા, વિજયભાઈ હતા અને ભૂપેન્દ્રભાઈની સરકારે એ જળ સંચય માટેની જે કામગીરી કરી છે એમાં અમરેલી જિલ્લામાં પણ લાઠી તાલુકાની અંદર નમૂનેદાર સૌથી સારી કામગીરી થઈ છે. એ જ રીતે આખા જિલ્લાની અંદર આગામી સમયની અંદર રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પાણીના સ્ત્રોતો છે એ પાણીના સ્ત્રોતોની અંદર સારું કામ થાય એ માટેની આપણે સંયુક્ત ભાગીદારીથી રજૂઆત કરીશું. આ ઉપરાંત ખેડૂતોને પણ આપના માધ્યમથી મારી વિનંતી છે કે પાણી છે કુદરતી છે, કોઈ ફેક્ટરીની અંદર તમે બનાવી શકવાના નથી, તો પાણીનો સંયમથી ઉપયોગ કરીએ તો ખેતીની અંદર નિંદામણ પણ ન થાય, મહેનત પણ ઓછી થાય અને વૈજ્ઞાનિક ઢબે સ્પ્રિંકલર છે કે ડ્રીપ છે એમનાથી જો ખેતી કરીએ તો સારી ખેતી પણ થાય, સારું ઉત્પાદન પણ મળે. એ વૈજ્ઞાનિક રીતે સાબિત થઈ ગયું છે અને એમાં ગુજરાત સરકાર પણ સારામાં સારી સબસિડી આપે છે, ત્યારે એના લાભો લેવા જોઈએ. મેં પહેલા જ તમને વાત કરી કે અમરેલી પાસે પોટેન્શિયલ ખૂબ છે, આટલું અમાપ પોટેન્શિયલ કોઈ બીજા જિલ્લા પાસે નહીં હોય, પણ એ પોટેન્શિયલનો ઉપયોગ યોગ્ય રીતે થયો નથી. એમના માટે મેં તમને સાવરકુંડલાથી લઈને દામનગર વચ્ચેનો પટ્ટો જે ખારાપાટના વિસ્તાર તરીકે ઓળખાય છે, જે બિન ઉપજાઉ પ્રકારની જમીન ગણી શકાય એવી જમીનની અંદર એગ્રી એગ્રીબેઝ ઇન્ડસ્ટ્રીઝ માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર વિશેષ પેકેજની જાહેરાત કરે તો આ જિલ્લાની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર ઇન્ડસ્ટ્રીઝ આવે આવે એવી શક્યતાઓ છે અને આ બાબતની અંદર ભારત સરકાર અને ગુજરાત સરકારને રજૂઆત કરવામાં આવી છે. સાવરકુંડલાનો કાંટા ઉદ્યોગ એ જગ વિખ્યાત ઉદ્યોગ છે અને એમાં સૌથી વધારે રોજગારી આપતો આ વ્યવસાય છે. સ્થાનિક સ્તરે ખૂબ મોટી રોજગારી આપે છે. આજે સમય પરિવર્તિત થયો છે. જે વજન કાંટા હતા એની એનું સ્થાન હવે ઇલેક્ટ્રિક કાંટાએ લીધું છે. એટલે જે સ્થાનિક સ્તરે રાજ્ય સરકારની અને કેન્દ્ર સરકારની જે કંઈ યોજનાઓ છે એ યોજનાઓનો લાભ લઈ, પ્રધાનમંત્રી મુદ્રા યોજના હોય કે પીએમજી યોજના હોય, આ બધાનો લાભ લઈ અને એમાં એનો જે ઇન્ડસ્ટ્રી છે એના વિકાસ માટે વ્યક્તિગત રીતે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર સહાય આપે છે. ખેતી ઓજારો અને ખેતી યંત્રો, પેસ્ટિસાઇડ હોય, ફર્ટિલાઇઝર હોય, આ બધાની અંદર દેશમાં પહેલી વખત જો કોઈએ જીએસટીમાં રાહત આપી હોય તો એ નરેન્દ્રભાઈની સરકારે આપી છે. ખેત ઓજારો, ખેત યંત્રો જે ખેતીની અંદર ઉપયોગ થાય છે એમાં જીએસટી જે અઠ્યાવીસ ટકા હતો એ અઠ્યાવીસ ટકાનો સ્લેબ એ અઢાર ટકા એવો હશે, અઢાર ટકાનો સ્લેબ હતો એ પાંચ ટકા એવો છે. એમ જીએસટી ઘટાડવાનો પ્રયાસ સો ટકા થયો છે. અત્યાર સુધી આઝાદીના પંચોતેર વર્ષમાં પહેલી વખત ટેક્સીસ જે છે ટેક્સીસની અંદર જો કોઈ સુધારાનું કામ કર્યું હોય તો નરેન્દ્રભાઈ કર્યું છે. ભૂતકાળની અંદર કેટલા ટેક્સ હતા એ આપણે બધાએ જોયા છે અને જગતના તાતને સૌથી ઓછા ટેક્સ પોતાની ખેતીની જમીનની અંદર ઉપયોગ કરતા હોય એમાં કરવા પડે એનું કામ જો કોઈ કર્યું હોય તો નરેન્દ્ર મોદીએ કર્યું છે. હું આપના માધ્યમથી જનતાને એક જ સંદેશ આપીશ, આ જિલ્લો એ આપણો જિલ્લો છે. આ જિલ્લો એ મજબૂત જિલ્લો છે. જ્ઞાતિવાદ, જાતિવાદ, કોમવાદ, ભાષાવાદ આ બધાને ભૂલીને અમરેલી જિલ્લાની જનતા એકમેકને પ્રેમ કરે, એકમેકને હળીમળીને રહે અને આ જિલ્લાનો નિરંતર વિકાસ થાય એ એ બાબતની અંદર આપણે સૌ સાથે મળી અને આગળ વધીએ એ જ અપેક્ષા છે.